તો આ જોયા તમે દ્રશ્યો. દક્ષિણ ગુજરાતના નવસારીમાં થોડાક સમય અગાઉ ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો અને જેના કારણે નવસારીમાં વરસાદના કારણે ભારે તબાહીના દ્રશ્યો સામે આવ્યા હતા. નવસારીમાં એક મિની વાવાઝોડું ત્રાટક્યું હતું. તો હવે નવસારી જિલ્લાના જે Vansdaના M L A Anant Patelે હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં માંગણી કરવામાં આવી છે કે હવે એક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવે. તો સૌપ્રથમ આપણે અનંત પટેલના એ પત્ર પર નજર કરીએ તો anant patel M L A એકસો સિત્યોતેર વાંસદા વિધાનસભા, એમના દ્વારા લખવામાં આવ્યો છે પત્ર. ભૂપેન્દ્રભાઈ પટેલ, માન્ય મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય. વિષય છે અતિભારે વરસાદ તેમજ વાવાઝોડાના કારણે થયેલ નુકસાન માટે વિશેષ રાહત પેકેજ તાત્કાલિક જાહેર કરવા બાબત. તેમના અનંત પટેલ દ્વારા આગળ લખવામાં આવ્યું છે કે આદરણીય સાહેબશ્રી, જય ભારત સહ જણાવવાનું કે ગત બે દિવસથી આવેલા વાવાઝોડા તથા અતિ ભારે વરસાદના કારણે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામે એકસો પચાસથી વધુ ઘરોએ મોટા પાયે નુકસાન સહન કરવું પડ્યું છે. ખેતીના ઊભા પાકો જેમ કે ડાંગર, શેરડી અને શાકભાજી શાકભાજીનું પણ વિશાળ પ્રમાણમાં નુકસાન થયેલું છે. તેમજ ચીખલી તાલુકા તથા વલસાડ, ડાંગ જિલ્લાના અનેક ગામોમાં પણ ઘર, ખેતી તથા પશુપાલન ક્ષેત્રે ભારે નુકસાન નોંધાયું છે. મોટા ઝાડ પડવાથી વીજ પુરવઠો ખોરવાઈ જવાથી ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. તો આ વિકટ સંજોગોમાં આમને આપને નમ્ર વિનંતી છે કે પ્રાથમિકતાના ધોરણે સિણધઈ ગામ તેમજ અન્ય અસરગ્રસ્ત વિસ્તારોમાં દરેક નુકસાનગ્રસ્ત ઘર માટે રૂપિયા પાંચ લાખની સહાય રકમ જાહેર કરવામાં આવે અને ખેતી પાકોના થયેલ નુકસાનને ઉમેરણી કરીને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે. અને આ પછી અનંત પટેલ દ્વારા આગળ લખવામાં આવ્યું છે કે આવેદન પર સંવેદનશીલતાથી વિચારણા કરી તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરી આપ સહાયરૂપ થશો એવી અપેક્ષા સાથે આપનો વિશ્વાસુ અનંત પટેલ, એકસો સિત્યોતેર વાંસદા મતદાન વિભાગ, ધારાસભ્ય વાંસદા. આમ હવે નવસારી જિલ્લાના વાંસદા વિધાનસભાના M L A Anant Patelે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને ભારે વરસાદના કારણે જે નુકસાન થયું છે તેની માટે હવે રાહત પેકેજની માંગણી તેમના દ્વારા કરવામાં આવી છે. તો આ અગાઉ વલસાડના જે એમપી જે છે ધવલ પટેલ, તેમના દ્વારા પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો હતો અને તેમના દ્વારા પણ વલસાડ માટે એક રાહત પેકેજની માંગણી કરવામાં આવી હતી. તો આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો.
સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.